બબુ જય શ્રી કૃષ્ણ. બબુ જય શ્રી કૃષ્ણ કે દો, જય શ્રી કૃષ્ણ કહેજો બબુ. ઓય જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બધાને. તો અમે અમદાવાદ જવા નીકળી જઈએ અહીં ઘરે. અત્યારે અમે રેલવે સ્ટેશને બેઠા છીએ, ટિકિટ ને બધું લઈ લીધું હે. અને હું, ગાયત્રી અને બહુ મેડમ ત્રણેય જઈએ છે અમદાવાદ. ક્યાં જઈએ આપણે? તો હજી ટ્રેનની ઘણી બધી વાર છે, તો આપણે હજી પેલા પ્લેટફોર્મ ઉપર જવાનું, અહીંયા જઈએ પછી નીકળવાનું છે આપણે ચાંદલોડિયા જવા માટે. તો મળીએ થોડી વાર. તો હવે પેલા પ્લેટફોર્મ ઉપર ચાલીને જઈએ હે અને બબુ મેડમ જાય છે આગળ એના પપ્પા જોડે. હમણાંથી હે ને ટ્રેનમાં જ જવાનું થાય ચાંદલોડિયા. આજે તો ગાયત્રી મેડમ પણ મારું ઘર જોશે અમદાવાદ. અમદાવાદ તો એ રહેતા હતા પહેલાં, પણ એ ગામડાના એરિયામાં રહેતા હતા હે ને. અને અત્યારે અમારે જવાનું છે ચાંદલોડિયા. તો ચલો ક્રોસ કરી નાખીએ, પેલી બાજુ જતા રહીએ ને પછી આપણે મળીએ. બીજા કાઉન્ટર ઉપર પહોંચી જઈએ. બબુ મેડમ શું કરે? હમ ટ્રેનમાં જવાનું? ક્યાં જવાનું આપણે ટ્રેનમાં? ક્યાં જવાનું? શું બેટા, મને વોમિટ થાય. તને વોમિટ થાય? નહીં થતી? બબુ માટે હે ને પપ્પા મમ્મી અંધારી ગયો વરસાદ. હવે હે ને ગાડીમાં બેસી જઈએ ને પછી વરસાદ આવે ને તો વાંધો નહીં ગાઈસ, નહીં તો પછી તકલીફ, પલળતા પલળતા જવું પડશે. હવે અમે લોકો જઈએ આગળના. અમે કોનું મોઢું જાય ખબર નહીં, આજે ગાડી લેટ આવવાની છે ગાઈસ. એટલે હવે ત્યાં અમે જઈએ, બેસીએ ને પછી શું કે. અને તું શું ખાય? હા, વેફર ખાય? તું કેટલી વાર બેઠેલી ટ્રેનમાં ગાયત્રી? હા, એવું? તમારે તો સુરત જવાનું હોય એટલે બે બેસતી હોય હે ને. ગાયત્રી મામાને ઘર સુરત થાય એટલે એ તો વારંવાર ટ્રેનમાં બેસે.
બેસી ગયા. બાબુ, એ બાબુ, ક્યાં બેઠા આપણે? મારા પપ્પાને નહીં આવવાનું. હા, પપ્પાને ટાટા કહી દે. એ એ મજા આવી જી, ખાલી છે એટલે નહીં ખોલ દઉં બધા. આમ જો એના ડોર ચે થઈ જી ઘરે ના આવતા આવતા અહીંયા.
તો મામા ઘરે જો.
મામાને ઘરે જાય એમ કે.
એ ઊભી રહી જાય, ચકલો મૂકી.
ગાઈસ, અમે વિરમગામ વટી ગયા હી. હવે ગોઈંગ ટુ અમદાવાદ. ક્યાં જવું? અમદાવાદ. Going to Ahmedabad. મામા જોડે. પપ્પા જોડે જવાનું? જવાનું પપ્પા જોડે? પપ્પા જોડે નહીં, મામા જોડે જવાનું. એમ કે મામા. ખતરનાક છે. કેવી લાગે છે વાળા એ આપણે? હા, શું વિરમગામ? વિરમગામથી તો આપણે નીકળી જ જઈએ. હવે ક્યાં જઈએ? મામન કરે અને મામન કલે. કોના મામા હે? તૈયાર કરી નાખ્યા હે. બહુ મેડમ પણ રેડી થઈ ગઈ હે અને પપ્પા આવી ગયા હે લેવા માટે સ્ટેશન પર અને અમે પહોંચવા આવ્યા. તો ચલો, હવે મળીએ. જો બેટા પર
ગાડી જાય તો થતો.
તો હે ને અમે ચાંદલોડિયા પહોંચી ગયા છીએ. દાદા લેવા આવી ગયા. આવી ગયા મારા પપ્પા. ક્યાં દાદા બતાવી તો એવું લાગે ને ચોટીલા ચડીએ. આ ચડીને પછી આખું બ્રિજ ચડીને પેલ બાજુ જવાનું, પછી ત્યાંથી આખું આમ જવાનું. અહીંથી કેવું લાગે છે નીચેનો વ્યૂ? બહુ મેડમ દાદા જોડે જતી રહી હે. નીચેથી કેવું દેખાય છે? હા,
ચક્કર આવે.
ચક્કર આમ ભૂખ લાગી એટલે એક્ટિવા લઈને લેવા આવી ગયા હે.
મામા છોડીને
લે બાબુ, તું આગળ બેસી જા.
પેલા પેલો આગળ મેં પેલા પર બેસતો રે ઘડી રે ઘડી ઊભી.
ઠેલો મેં નક લઈ લેશું હાથમાં. લો ને ઠેલો.
ના ના ના, અરે મૂકી દે ને.
નહીં ફાવે તો લઈ જાય.
અરે મેં તો કરી
અમે એક્ટિવામાં લઈને આ ઠેલો એવો હોય કે મૂકવાનો આવે એવો
એ જા પેલું આપણે એ જા.
લઈ.
હું તો હમણાં ચાલનો આવ્યો, ખબર હે?
હા,
પેલો બને ચાલનો હજુ હવે આવ્યો. હા, હોય
એવું હું જ હું જ ત્યાલી દાન આવીને બધું બદલી ગયું
એક બે જણે પૂછ્યું તો આણે હોય
એવું હે. હોઈ જાય.
ચિંતા ના કરી દો તો એ પગ વચ્ચે ચિંતા નથી, બોલો એ નહીં.
સાચી સાચી વાત. અત્યારે પહેરા એવા જ લાઈક.
લાય આની કોથળી છે.
હવે જે આવશે ને એ અમુક જ કોટનના કપડા હશે. બધા મોટા મોટા લાવશે. જોજે, બધા એવું જ વિચારે કે મોટી
લાય ને આની. આની કોથળી હતી.
એનું કોથરી હતી નહીં. લે આ મૂકી દેવાનું. આની હતી કોથળી. થોડું શું બે બેનું ભાઈ બે ડબલ ડબલ વસ્તુ થાય એટલે હે ને.
આવી હે કોથળી? તો આવી કોથળી હે?
ના, એવી કોથળી નહીં. લે આ એમાં મૂકી દે ને જીભ. આમાં આ મૂકીએ ને.
હારું
બધું બાળીને બધું કાઢવાનું અને તમારે ત્રણ જણા હલકી રૂમ રાખવાની, રૂમ છોડી બે રાખ.
હમ હું એમ તો કહું તો
પણ મળવું તો જુઓ ને તરત સારું જગ્યાએ. તમારે તૈયાર થઈ ગયું ઉપર તો ના દે તો એમની વાત મારો બાપ. એવું મકાન તો મળવું જો કેમ કહું.
નજર લાગે ભાઈ આપણને.
કશું ના લાગે.
આવડું જો કાઢી.
સ્વાદી ભલન જ્યોતિ. હાય ગાઈસ, અમે લાડવા બનાવીએ. ભાભીન બબુન રમાડવા માટે આવવાના હે કાલ, તો કાકી લાડવા બનાવવા આવી ગયા હે અને મમ્મી અને કાકી બંને આ મુઠિયા બનાવે અને હું હવે જઈશ કરવા માટે. તો ચાલો
ઓલે નાટક કરે છે ઉપર આમ આમ. ચલો.
બતાય ફોન
લાડવા બનાવો.
મૂક્યું ગરમ તેલ ઉકળી ગયું. હવે હું બનાવીશ મુઠિયા તરીશ.
બહુ ગરમ ના થવું જોઈએ, આવતું નથી.
હા,
બહુ ગરમ ના થવું પાણી.
શું તેલ? હા, તારે કેમેરો અહીંયા જ રાખવાનો હે.
ચપ્પાઈ બહુ મસ્ત છે તમારા ઘરમાં.
ઘડીક રે, હું પેલા થોડું પાણી નાખી દઉં.
કેટલાય વરસ આપણે વાસ્તુ હતું તાણે.
આપણે વાસ્તુ હતું તમારે ઘરનું કામ.
ગરમા ગરમ મુઠિયા પણ નાખતી રહે એમ પેલું થાય, બરાબર. હવે બહાર જા પાસે.
પેલું નવમું વરસ બેસે. પેલું નવમું વરસ ક્યાં આરે આવતા હાંસી હારી કાકી.
લો લો, આવી રીતે
પાણી.
ફોન હારો લાવો. અને એક મેડમ છે ને કાજુ બદામ સમારે છે, સંગીતાબેન લાંબડિયા. પેલા એવું કહેતું ને.
મંગી કે મંગી કે મંગી અને અનિલ ભાઈ કંઈક બીજું કહે. New technique, technology, technology.
કોણ આ તમારે મારા હારે વાઘરણ જ હતી એ તું જોવે તો
નથી આવી, નથી આવી. રોટલી શાક ખાવું?
હોતી ને હોતી
તું તો આમ બહુ બોલતી હોય તો બોલ ને.
કયો ને. ચલો ગાઈસ, લાડવા બનાવવા કયો કાકી.
લડ્ડુ બનાને.
પેલું બાજુ મિક્સરમાં ક્રશ કરે ને એટલે
ગુડ્ડુ લે ઘડીક બહાર આવતી રે કર.
ના ના,
માપે હે કે વધારે? ના, માપને માપનું છે.
હવે આપણે લાડુ વારવાના લાડુ.
હા.
શું થયું બધું? બંધ થઈ ગયું?
ત્રણ. કસરતમાં હાલ દે ના બાજુ.
ના ના, આમાં આવતી રે, આમાં જ મજા આવશે.
આતી રહ્યા બાજુ.
બસ. હા, હમણાં હલવાની હશે એક મહિને. આમ
હું લાડવા ખાઉં એમ કહી દે.
હું લાડવા ખાઉં છું કહી દે.
આ લાડો જીલ ખાશે.
પૂર્વીન ખવડાવી દેવાનો,
સંગીતા મામી લાડવા બનાવે છે, હું પણ લાડવો ખાઉં છું.
પૂર્વીન ખવડાવી દેવાનો એક લાડવો. પેલાના નામ રિનોવેશન કર્યા હતા પેલા, પૂરીમાન, ધૂળીમાન, એવા બધા નામ હતા પેલા.
પેલા અત્યારે કોઈ નામ એવા પાડે?
અને અત્યારે નામ હતા તો કે દ્રષ્ટિ, નેન્સી.
લાડવા. એ અમે તો લાડો બનાયા રે.
હવે કે કાશીમાન, નાથીમાન, લાસીમાન, પુરજમાન.
હા,
એ અલી તમે શું બનાયા?
લકી ઓલા પૂરામાં
લકીમાન, પખીમાન.
લખીમાન.
એ તો સીન પડી સચિન મોટે સીન પડી તો મારા બાપા હારું છે. નાઈન ઘરે નાઈ હતી અને કઈ દીધું ગરમ મંચુરિયન, મંચુરિયન કેન એ
ભાવ કરજે હો. એ ભાવ. ये कौन है, कहाँ से आई है ये?
લાડવા બની જ ગયા હવે. અને લાડવા પેલા બબુ મેડમે મુહૂર્ત કરી નાખી.
આવું ઊભી થઈ જાય.
કેટલા વાગે લાડવા બનાવતા હતા મમ્મી આપણે?
ત્રણ.
ત્રણ. હવે બાર આવ્યો, ત્રણ વાગ્યાને બનાવતા હતા. કેટલા વાગ્યા?
સાડા પાંચ.
સાડા પાંચ થયા.
અલી મારી હમ ના કરીશ પૂરા.
કરવું જ છે
इसके सामने करो, इसके सामने.
તે પણ મેં આ આ લીધું જ નહીં.
અને થોડું પાણી.
કોની માસી? આ માસી કોની હે?
નહીં તો
હે, આ માસી કોની હે? ગુડુની હે?
મેં શું મેં થોડીક રાખી.
બાંધેલું શું હોય કે પેલા ડબ્બો જોયેલું શું હોય?
આમાં એમાં ભરેલું છે.
લે મા દીક.
ના કલાય જો ભગી.
લીના લાડુ ચોરિયા, એક લાડુ
કાલ દાળમાં હે ને કોકમ બોકમ બધું નાખજો, મસ્ત લાગશે.
જીલુના મમ્મી નાચ નાચે.
પીવાની મજા આવે દાળ.
બોલો ગણપતિ દાદાની જય.
આ તો કઈ મોટું ઉકળવાનું ના હોય એટલે
લાડવા ખૂટવા ના જોઈએ, ગણપતિ દાદાનો લાડવો મૂકે ને એટલે.
ના.
અલી પણ લેતો ખરી, મૂકીને આવ્યો હાલ.
બબુ રે, મામી ગોઠવે, મૂકી દે તું.
એની હાડી નહીં આવી એમ બોલા.
મજાની ખુશ્બુ આવી રહી છે ગોઈસ, કોણ કે નહીં. આપણે લાડુ તૈયાર થઈ ગયા છે અને આખા ઘરમાં મહેક મહેક છે. પણ આપણે અત્યારે લાડુ ખાવાનો નથી, બરાબર? પછી ખાવાનું છે. અહીંયા બબુ મેડમ હે ને ઉતા ઉતા કુરકુરું ખાય ને એક બાજુ ટીવી જોવે. જો ગાયત્રી મેડમ પણ સુતા કેવું હે આમાં ઘરે ફાવે છે ને? તો ગાય છે ને, અમે લોકો આઈને તરત ચા પાણી નાસ્તો કરીને પછી સુઈ ગયા હતા અને પછી લાડવા બનાવવા ઊભા થયા, એટલે કે વ્લોગ આઈને તરત મેં શૂટ કર્યો નતો. તો હવે ચલો, મારો વિડીયો અહીંયા એન્ડ કરું છું. નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા. કેમ છો? અમાર ભાણીબા ઉદાસ થઈ ગયા કારણ કે એમને ને ભણવું કંટાળો આવે હે ને. તો કાલે ગોરીઓ હે બબુને તો બધા. અને અહીંયા છે ને ગુડુ મેડમ. ઓહો, હાય, તાર નામ શું બેટા?
ગુડુ ઠાકોર. અને એ ખાય હે ખલ ખારેક. એના પપ્પા લાયા હે કચ્છથી. આમ પકડ દો, પકડ ખારેક પકડ. કોણ લાયું? એના પપ્પા લાયા છે કચ્છની ખારેક. અહીંયા સરસ મજાની સિરિયલ ચાલુ, મસ્ત રેડી થઈ ગયા. જો, કઈ સિરિયલ હે? પરિણીતિ. બરાબર. તો કાલે આપણે હે ને, શું કહેવાય, પ્રિયલને રજા હે સ્કૂલે અને ગૌરવનો પહેલો દિવસ કાલે છે ને. ગૌરવ, શિલ્પા, શિલ્પા હે ને કાલે ને ગૌરવ, તો આપણે હે ને પ્રિયલ જોડે જશું પૂજવા માટે. કાલ મસ્ત મજાની રેડી કરીને, તૈયાર કરીને, પછી મસ્ત મજાનો મેકઅપ બેકઅપ કરીને પૂજવા લઈ જવાનું.
मैं तो दूसरे घर जाऊँ।